ભરૂચ જિલ્લામાં સાંજ પડતા ધોધમાર વરસાદ પડ્યો છે. દહેજ ભરૂચ હાઈવે ઉપર ધોધમાર વરસાદ. હાઈવે ઉપર મુશળધાર વરસાદને કારણે વિઝિબિલિટી ઘટી છે. વાહન ચાલકોને સમી સાંજે હેડલાઇટ ચાલુ રાખી અને વાહન હંકારવાની ફરજ પડી છે. તો હવામાન વિભાગની આગાહી હતી, તે આગાહી અન્વયે ભરૂચ જિલ્લામાં મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે. દહેજ ભરૂચ હાઈવે ઉપર ધોધમાર વરસાદ પડ્યો છે. હાઈવે ઉપર મુશળધાર વરસાદને કારણે વિઝિબિલિટી પણ ઘટી છે. વાહન ચાલકો સમી સાંજે પોતાના વાહનની હેડલાઇટ ચાલુ રાખી અને હાઈવે ઉપરથી પસાર થતા જોવા મળી રહ્યા છે. તો ભરૂચના દહેજમાં પણ આગાહી અન્વયે વરસાદ પડ્યો છે. હાઈવે ઉપર મુશળધાર વરસાદને કારણે વિઝિબિલિટી ઘટી છે. વાહન ચાલકોને સમી સાંજે હેડલાઇટ ચાલુ રાખી અને વાહન હંકારવાની ફરજ પડી છે. તો હવામાન વિભાગની આગાહી હતી, તે આગાહી અન્વયે ભરૂચ જિલ્લામાં મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે. દહેજ ભરૂચ હાઈવે ઉપર ધોધમાર વરસાદ પડ્યો છે. હાઈવે ઉપર મુશળધાર વરસાદને કારણે વિઝિબિલિટી પણ ઘટી છે. વાહન ચાલકો સમી સાંજે પોતાના વાહનની હેડલાઇટ ચાલુ રાખી અને હાઈવે ઉપરથી પસાર થતા જોવા મળી રહ્યા છે. તો ભરૂચના દહેજમાં પણ આગાહી અન્વયે વરસાદ પડ્યો છે.